દ્વારકા પંથકમાં ધોધમાર વરસાદ, ત્યારે ગ્રામ્ય જીવન થયું છે પ્રભાવિત. ત્યારે ધોધમાર વરસાદને કારણે ખેતરો પાણીમાં ગરકાવ થયા. ત્યારે શામળાસર, ગોપી તળાવ, વાડી વિસ્તારના ખેતરોમાં પાણી ભરાયા. ત્યારે વાડી વિસ્તારોમાં રહેણાંક મકાનો સુધી પાણી પહોંચતા લોકોને હાલાકી પડી. ત્યારે ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને અવર જવરમાં પડી રહી છે હાલાકી. મહત્વના સમાચાર કહી શકાય, દ્વારકા પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો ત્યારે ગ્રામ્ય જીવન પણ પ્રભાવિત થયું છે. ત્યારે ધોધમાર વરસાદને કારણે ખેતરો પાણીમાં ગરકાવ થયા. તો શામળાસર, ગોપી તળાવ, વાડી વિસ્તારના ખેતરોમાં પાણી ભરાયા. તો વાડી વિસ્તારોમાં રહેણાંક મકાનો સુધી પાણી પહોંચતા લોકોને હાલાકી પડી. ત્યારે ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને અવર જવરમાં પડી રહી છે હાલાકી. મહત્વના સમાચાર કહી શકાય, દ્વારકામાં ધોધમાર વરસાદને લઈને ગ્રામ્ય પંથકનું જીવન પણ પ્રભાવિત થયું છે. ત્યારે ધોધમાર વરસાદને કારણે ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે શામળાસર, ગોપી તળાવ અને વાડી વિસ્તારના ખેતરોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે વાડી વિસ્તારમાં રહેણાંક મકાનો સુધી પાણી પહોંચતા લોકોને પણ હવે હાલાકી ભોગવવાનો વારો આવે છે. ત્યારે ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને અવર જવરમાં પડી રહી છે હાલાકી.